હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું masala Puri. કડક પૂરી બનાવવાની છે. અત્યારે ચોમાસામાં અત્યારે આપણે આ પૂરી બનાવતા હોય છે, તો એની માટે લોટ બાંધી લઈએ. લોટની અંદર મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, કસૂરી મેથી નાખવી હોય તો અજમો બધું નાખીને લોટ બાંધી દઈએ. અત્યારે ચોમાસામાં આપણે બધા જ nashta કોઈ પણ બહારથી લાવીએ તો હવાઈ જતા હોય છે, ત્યારે આ નાસ્તો ચા સાથે ખૂબ જ સારો લાગે છે અને સારો રહેશે. તો આ કડક પૂરી આપણે બનાવીને રાખી દઈએ ડબ્બો ભરીને, તો એ હવાતી નથી. તો ક્યારેય પણ ચા કોફી સાથે આપણે એને ખાઈ શકીએ. લોટ થોડોક ઢીલો બાંધવાનો છે. હવે બાંધીને એને પાંચેક મિનિટ રવા દીધો હતો. હવે એને લુવા કરી લઈએ. આ સાઈઝનું લુવું રાખવાનું છે અને પાટલી ઉપર વણી અને એને આપણે કાપા પાડી દઈએ. જ્યારે તળવા નાખવાની હોય એ વખતે કાપા પાડતું જવાનું. આવી રીતે દસેક મિનિટ માટે આપણે વણીને રહેવા દઈએ એટલે થોડીક સુકાઈ જાય. જો બધી પૂરી વણાઈ ગઈ છે. પૂરી ઓછી છે એટલે મેં તેલ ઓછું મૂક્યું છે, એટલે આપણે બે બે કે ત્રણ ત્રણ પૂરી રાખીશું અને ધીમા તાપે આ પૂરી કરવાની છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. ચોમાસામાં ખાસ આપણે આ બનાવતા હોય છે કે ગમે ત્યારે ખાઈ શકીએ અને હવાની ચિંતા ના રહે. આવી રીતે બધી જ પૂરી તરી લઈશું. બતાવવા માટે જ હું એક કે બે નાખું છું, નહીં તો ત્રણ ચાર આરામથી નાખી શકાય. વધારે પૂરી હોય તો તેલ વધારે મૂકવાનું, પણ આપણે પૂરીઓ અત્યારે માપની જ બનાવી છે. આવી રીતે આટલી કડક થવા દેવાની ધીમા તાપથી. તો આપણે આવી રીતે બધી જ પૂરી કરી લીધી છે. જો તરત તૂટી જાય છે, એકદમ સરસ કડક. જેમ ઠંડી થશે એમ કડક વધારે થશે. તો તૈયાર છે આપણી ચામાં ખાવા માટે masala Puri. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી. મારા વીડિયો સારા લાગતા હોય તો કમેન્ટ ચોક્કસથી કરજો.